હું નમું ભગવાનને કે યારથી યારી કરું, હું નમું ભગવાનને કે યારથી યારી કરું, તું બતાવી દે હૃદય હું કોની તરફદારી કરું. તું હસાવે તો હસું ને તું રડાવે તો રડું, લે તને જેવી ગમે હું એવી અદાકારી કરું. મારા હાસ્યપ્રિય શ્રોતાઓને કૃષ્ણા ઠાકરના પ્રેમભર્યા નમસ્કાર. ફરીથી બીજા દોરમાં આપને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. એક શેઠે એક વખત શેઠાણીને કીધું કે તો આ આટલું બધું ઘરનું કામ કરે છે, મને બિલકુલ ગમતું નથી. આપણે એક કામ કરીએ, એક કામવાળી રાખી લઈએ. એટલે શેઠાણી કે ના રે ના, કાંઈ કામવાળી નથી રાખવી. શેઠ કે પણ તને વાંધો શું છે? હું તને આવી સગવડતા આપું છું, તું આ કામ કરીને કેવી થાકી જશ, મને નથી ગમતું. શેઠાણી કે ના, કામવાળી તો નથી જ રાખવી, કારણ કે મને ખબર તમારો ઈરાદો શું છે. એ કે ભલે તમે ભૂલી ગયા હશો પણ મને યાદ છે, હું કામવાળી જ હતી ને પહેલાં આ ઘરમાં. હા, મને બધી ખબર તમારા મનમાં શું હાલે છે. એક શિક્ષકે એક વખત એક છોકરાને પ્રશ્ન પૂછ્યો, બોલો, એ કે બેટા ઊભો થા, એક સ્ત્રી એક કલાકમાં 5 રોટલીઓ કરી શકે તો 3 બહેનો ભેગી થઈને એક કલાકમાં કેટલી રોટલી કરી શકે? છોકરો કે સાહેબ એકેય ન કરી શકે, કારણ કે 3 બહેનો ભેગી થાય ને પછી રોટલી ન કરે, એ પટલાયું કરે. વાત એ સાચી હો ભાઈ. એક ફેક્ટરીનો માલિક હતો ને, બહુ લોભિયો માણસ, અતિશય લોભ કરે. ફેક્ટરીમાં એક વખત એક કારીગર શેઠ પાસે ગયો. એ કે શેઠ, મારો છોકરો બીમાર છે, ગામડે જવું પડે એમ છે, 15 દિવસની રજા આપો. શેઠ કે મારો છોકરો બીમાર છે તોય હું આવું છું ને કામ ઉપર, નહીં રજા મળે, જાઓ. કાઢી મૂક્યો. થોડાક દી રહીને બીજો કારીગર ગયો. એ કે સાહેબ, મારા મધર બીમાર છે, ગામડે જવું પડે એમ છે, 15 દિવસની રજા જોઈએ છે, આપો. આ શેઠ લોભ્યો. એ કે મારી માય બીમાર છે તોય હું કામ ઉપર આવું છું ને, નહીં રજા મળે, જાઓ. જે રજા માગવા જાય એમ એને આ રીતે કાઢી જ મૂકે, બોલો. એમાં વળી એક કારીગરને રજા મળી ગઈ. એટલે બધાએ ભેગા થઈને પૂછી કે એટલે તે શેઠને શું બાનું બતાવ્યું? એ કે મેં શેઠને જઈને ખાલી એટલું જ કીધું કે શેઠ, મારી ઘરવાળી દૂધવાળા હારે ભાગી ગઈ છે, એટલે ગામડે જવું પડશે, 15 દીની રજા આપો. એમાં તો ઓલો એમ કહી ન કે મારી એ દૂધવાળા હારે ભાગી ગઈ છે. તમે જોજો, પહેલાંના જે અભણ માણસો હતા મિત્રો, એ આમ ભલે ચોપડી નહોતા ભણેલા, પણ એની કોઠાહૂજ જોરદાર હતી. એનો એક સરસ દાખલો તમને આપું. એક ભરવાડે ભેંસ લીધી. હવે ભેંસ કેવી પાછી કે એને તમે દોવો એટલે એકારે 80 લીટર દૂધ આપે, એવી જબરજસ્ત. પણ એ ભેંસની તકલીફ એ કે જ્યારે તમે એને દોતા હો ને ત્યારે તમારે એને ગોળ ખવડાવવો પડે. હવે ભેંસ લઈ તો લીધી અને દોવા બેઠા, 5 કિલો ગોળ આપો પછી તો દૂધ આપવાનું શરૂ કરે. હવે બન્યું એવું કે ભેંસ લઈને દોવા બેઠા તો ભેંસને પૂરેપૂરી દોઈ નાખી તો 80 લીટર દૂધ તો મળી ગયું, પણ 80 લીટર દોતા દોતા તો ભેંસ 40 કિલો તો ગોળ ખાઈ ગઈ. એટલે પછી વિચાર કર્યો, ખાલું આ તો મોંઘું પડે, 40 કિલો ગોળ મોંઘો પડે આ તો રોજ રોજ. પણ જો આ ગામડાની કોઠાવું જો ભાઈ, બાપાએ એના દીકરાને કીધું એ કે બેટા એક કામ કર, ભેંસને 5 કિલો ગોળ આપો પછી જ શરૂ કરે ને, એક કામ કર, એક તગારું લાય. તગારામાં એ દાદાએ 5 કિલો ગોળ ગોઠવો, ગોઠવીને પાછો 3 દી તડકે તપાવ્યો. આ તો ગોળ જાડો જાડો થઈ ગયો. પછી ભેંસ પાસે મૂક્યો ને દોવાનું શરૂ કર્યું. ભેં એટલા વલખા મારે, ગોળ આવે જ નહીં, આવે જ નહીં મોઢામાં. પણ એ ભેં જે મહેનત કરતી હતી ત્યાં આ બધા એનું કામ દોવાનું કામ કરીને કામ પોતાનું પાર પાડી લીધું. લ્યો બોલો, આ કોઠા હોય છે. ઘણા લોકો એમ માનતા હોય છે હો મિત્રો કે બહેનોને બુદ્ધિ હોતી નથી, પણ આ વાત સાવ ખોટી છે. હું અત્યારે જ સાબિત કરી દઉં. એક કપલ એક વખત હરિદ્વાર ગયું, બોલો. હરિદ્વાર જઈને ત્યાં પંડિતને મળ્યું કે મહારાજ, અમારે પિતૃ તર્પણની વિધિ કરવી છે. હવે આ પંડિત જરાક લાલચુ છે અને અકોણો છે, તો એણે કીધું કે પિતૃ તર્પણની વિધિ અત્યારે શક્ય નથી, ચોઘડિયા હારા નથી, પણ છતાં જો તમારે કરવું જ હોય તો એક રસ્તો છે. તમે 33 કરોડ દેવી દેવતા છે બધાયના નામે જો એક એક રૂપિયો મૂકો તો વિધિ થાય. હવે પુરુષ બિચારો મૂંઝાઈ ગયો, કારણ કે 33 કરોડ રૂપિયા ક્યાંથી કાઢવા? પણ આ બેન હોશિયાર, એણે એના હસબન્ડને કીધું કે તમે ચિંતા કરો માં. પછી ઓલા પંડિતને કે વાંધો નહીં મહારાજ, 33 કરોડ દેવી દેવતા દરેકના નામે એક એક રૂપિયો મૂકવાનો છે ને, હાલો તમે શરૂ કરો એક એકના નામ બોલવાના, હું એક એક રૂપિયો મૂકતી જાઉં છું.
પંડિત ગભરાઈ ગયો, બોલો, એ કે બેન 11 રૂપિયા દઈ દો, કામ થઈ જાહે. વિચાર કરો, 33 કરોડનો ખર્ચનું કામ 11 રૂપિયામાં પતાવે એ આપણી ગુજરાતી બહેનો. એમાં પછી ક્યાં બુદ્ધિ ન હોવાનો કોઈ સવાલ જ નથી થતો ને પછી તો કોઈ. બોલો, એક વખત એક જણ હાંફતો હાંફતો પોલીસ સ્ટેશન પહોંચ્યો. ઇન્સ્પેક્ટર સાહેબને જઈને કે સાહેબ, મને ધમકી ભર્યા ફોન આવે છે કે પૈસા આપો નહીંતર કાપી જાશું. એટલે ઇન્સ્પેક્ટરે કીધું કે ક્યાંથી ફોન આવે છે તમને ખબર છે? તો કે હા. ક્યાંથી આવે છે? આ ભડનો દીકરો કે જીઈબીમાંથી. ત્યાં તો ઇન્સ્પેક્ટરે બે વળગાડી, એ કે હાલ તો થા, નહીં તો તને આઈને કાપી નાખી. એક વખત મને એક જણાએ પ્રશ્ન પૂછ્યો, બોલો, મને કે કૃષ્ણભાઈ, અમુક લોકો સમાજ સેવા બહુ કરે, પણ તમને લાગે છે કે લોકો સમાજ સેવા કરતા હોય એમાં ક્યાંક એનોય ક્યાંક સ્વાર્થ હોય ખરો? મેં કીધું હા, ઘણી જગ્યાએ હોય. મને કે તમે એકાદ ઉદાહરણ આપી શકો? મેં કીધું બિલકુલ. આજે મેં કીધું કોઈ સારા શુભ પ્રસંગે, લગ્ન પ્રસંગે કે ગમે એ શુભ પ્રસંગે કોઈ બહેનોની પંગત જમવા બેસે અને એમાં જો કોઈ ફૂટડો જુવાન ડોલ લઈને દાળ પીરસવા નીકળે એટલે બધાને એમ લાગે કે જુવાન બહુ સેવાભાવી છે, પણ ઓલાના મનમાં એમ જ હોય કે આ દાળ પીરસતા પીરસતા જો કે આ ખારી આઈટમ ચાખવા મળી જાય તો કામ થઈ જાય. મને કે કૃષ્ણભાઈ, તમારી વાત તો સાચી હો. હમણાં એક વખત મેં મારા પાડોશીને પૂછ્યું, બોલો, મેં કીધું હવે તમે નાતા નાતા બાથરૂમમાં ગીત કેમ નથી ગાતા? તો મને કે કૃષ્ણભાઈ, હવે કે અમે અમારા બાથરૂમના બારણાને સ્ટોપર લગાડી દીધી ને એટલે ભૂલથી તમે કોઈક બાથરૂમમાં ગાતું હોય ને તો દરવાજો ખોલવાની ભૂલ ન કરતા. એક વખત મને એક જણાએ પ્રશ્ન પૂછ્યો, બોલો, મને કે કૃષ્ણભાઈ, આપણે ધૂળેટીના દિવસે કેવા કપડાં પહેરવા જોઈએ? મેં કીધું બહુ જૂનાય નહીં અને બહુ નવાય નહીં. મને કે એવું કેમ? મેં કીધું અતિશય જૂના કપડાં પહેરો તો પછી રંગ લગાડવાને બદલે કોક તમને રોકલી નાખે, એ કે આને પાકો રંગ ન લગાડાય, આને કાચી રોટલી દેવાય. એક બેને એક વખત એની બેનપણીને પૂછ્યું કે તું તારા પતિને રોજ પરાણે જમવામાં ડુંગળી કેમ ખવડાવે છે? પેલી બેન કે સેફટી માટે. એ કે એ કેવી રીતે? એ કે ડુંગળી ખાધી હોય તો ઓફિસમાં સ્ટાફની બહેનો આઘી રહે ને. આ એ બહેનોની બુદ્ધિનું ઉદાહરણ છે હો ભાઈ.
એક ભાઈના શર્ટ ઉપર એક વખત કોઈક અજાણી સ્ત્રીનો ચાંદલો ચોટેલો હતો. હવે એ ભાઈના શ્રીમતીજી જોઈ ગયા, પછી તો ગાડલે ધીંગાણું થાય. રાતે એણે ચોખ્ખું કહી દીધું કે આજ પછી તમારા શર્ટ ઉપર જો કોઈ અજાણી સ્ત્રીનો ચાંદલો દેખાણો ને મને, એટલે મારો ચાંદલો ભૂહાઈ જાય, એ સમજી લેજો. એક જણ એક વખત મને કહે, કૃષ્ણભાઈ ખીચામાં પૈસા કેટલા છે? એટલે મેં કીધું કદાચ હજારેક જેવા હશે. તો મને કે એમાંથી 500 રૂપિયા હું ઉછીતા લઈ લઉં તો તમારી પાસે કેટલા વધે? મેં કીધું હજારના હજાર જ રહ્યા. મને કે એ કેવી રીતે? મેં કીધું ભડના દીકરા, એ તો હું તને 1 રૂપિયો ખીચામાંથી કાઢું તો ઓછો થાય ને. અહીં તો 17 માંગણા રોજ દીમાં આવે, તો હું બધાને અમારે દાન કરવા બેહું. પહેલાંના સમયમાં જોજો, વલોણાની મદદથી છાશ ફેરવતા બહેનો. એટલે એક ઘરમાં લગ્ન થયા નવા નવા એક છોકરાના, એટલે નવી નવી વહુ આવી. એટલે સાસુમાએ કીધું કે વહુ બેટા તમે જરાક છાશ ફેરવી નાખો. હવે વહુએ છાશ ફેરવી નાખી બિચારીએ, ઉપર માખણ તરતું હતું. એટલે વહુએ સાસુને પૂછ્યું કે મમ્મીજી, આ કે માખણલાલ ઉપર તરે છે, બોલો લઈ લઉં? એના સાસુ કે વહુ બટા, તમારા સસરાનું નામ માખણલાલ છે, આવું ન બોલાય. એટલે વહુ કે કાંઈ વાંધો નહીં મમ્મીજી, બીજી વાર ધ્યાન રાખીશ. બીજે દી સવારે ફરીથી છાશ ફેરવી, ફરીથી માખણ તરતું હતું. એટલે વહુએ બૂમ પાડી કે મમ્મીજી, સસરાલાલ તરે છે ઉપર, લઈ લઉં બહાર? સાસુ કે વહુ બટા, તમે તો મને ગાંડી કરી દીધી, કાલથી છાશ ફેરવતા નહીં. હું એકવાર હોટલમાં જમવા ગયો. એટલે હોટલમાં જમતો હતો ને તો મારી બાજુમાં એક બાપા જમવા આવ્યા. હવે બાપાને એવી ટેવ કે જમતા જાય અને હારવાર દાળ શાકવાળા આંગળા ચાટતા જાય. હવે આપણી બાજુમાં બેઠા હોય આપણને કેવી હૂક ચડે. પાછા માણસ મોટી ઉંમરના એટલે વધારે પાછું કાંઈ કહેવાય નહીં. એટલે મેં થોડીક વાર વિચાર કરીને ધીમે રહીને દાદાને કીધું, મેં દાદા તમારા દાળ શાકવાળા આંગળા ચટાઈ જાય પછી મારાય ચાટી જાજો ને. દાદા શરમાઈને ઊભા થઈ ગયા. અમુક માણસોને આવી રીતે સમજાવવા પડે. એક શેઠાણી ઉદાસ થઈને બેઠા હતા ઘરમાં. એટલે નોકરાણીએ પૂછ્યું કે શેઠાણી શું થયું, તમે કેમ આટલા બધા નિરાશ થઈને બેઠા છો? એટલે શેઠાણી કે આ જો નહીં કે તારા શેઠનું ઓફિસમાં કોક લેડી જ્યારે ચક્કર ચાલે છે. ત્યાં તો નોકરાણી બરડા પાડી પાડીને રોવા માંડી. એ કે શેઠ મારી હારે તો ધોખાધડી કરી જ ન શકે. એનાથી જોરથી શેઠાણી રોવા માંડ્યા કે ઘરમાં આ જ મોકાણ છે. મને તો આજ ખબર પડી કે આને તો ક્યાં કેટલી જગ્યાએ રેડિયા વાગે.
એક વખત મેં મારા એક મિત્રને કીધું, મેં કીધું તારા લગ્નને 40-40 વર્ષના વાણા વાઈ ગયા છે. મેં કીધું વાત સારી કહેવાય, પણ તારું દાંપત્ય જીવન કેવું વીત્યું? મન કે અસલ ચ્વિંગમ જેવું. મેં કીધું હાલો આ તો નવી વાત. મેં કીધું કેવી રીતે ચ્વિંગમ જેવું સમજાયું તો? મન કે ચ્વિંગમ જેમ શરૂઆતમાં આપણે શરૂ કરીએ ત્યારે આપણને બહુ મીઠી મીઠી લાગે, પછી હાવ સ્વાદ જતો રહીએ, પછી એને થૂકીએ ન હગાય ને ગળીએ ન હગાય, અને વધારે કાંઈ કરીએ તો તાળવે ચોંટે તો જીવ લઈ લે. મન કે દાંપત્ય જીવનનું આવું જ છે, શરૂઆતમાં બહુ મજા આવી, પછી કે એવું મોડું લાગે કે ન એને કાંઈ થાય, ન એ કે ઘરવાળીને બહાર કઢાય, ન ઘરમાં રખાય, અને વધારે કાંઈ કરીએ તો જેમ ચ્વિંગમ તાળવે ચોટે એમ આ આપણને હામી ચોટે, ચ્વિંગમ તાળવે ચોટે ને જીવ લઈ લે એમાં આપણું બધુંય લઈ લે. હમણાં બે બહેનો બસમાં મુસાફરી કરવા માટે ચડી. બસ જોવો તો આખી ભીડભાડવાળી, ફૂલ ગળદી, પણ એક જ સીટ ખાલી. એટલે એક બેન કે હું વહેલી ચડી એટલે હવે મારે બેસવાનો વારો, બીજી કે નહીં આ એક સીટમાં જગ્યા ખાલી ને હું જ બેસું. બે મંડી બાંધવા. હવે કંડક્ટરે એમાં સારી હોશિયારી વાપરી. કંડક્ટરે એ બે બહેનો પાસે જઈને એટલું જ કીધું કે તમારા બેમાં જે ઉંમરમાં મોટી હોય ને એ બેહે. તમે માનશો ને આખા રસ્તે બે જણી ઊભી ઊભી ગઈ, પણ ભડની દીકરી એકેય બેહવા તૈયાર નહીં. હા, અમુક ટાઈમે આ હું બળથી નહીં તો કળથી કામ લેવું પડે, એનું આ ઉદાહરણ છે. એક ભાઈ એક વખત ઉદાસ થઈ ગયા હતા, કંઈક વિચારોમાં બહુ મશગુલ હતા. એટલે એની પત્નીએ કીધું કે શું વિચારો છો, મારા સિવાય કોઈ છે બીજું મગજમાં? એટલે એનો ધણી કે અરે ગાંડી, તારા સિવાય હોય જ ન શકે ને કોઈ મગજમાં બીજું હોય કોઈ દી તારા સિવાય કોઈ? હવે એની પત્નીએ જરાક અકોણાઈ કરી, એ કે સાચી વાત છે, તમારા મગજ ખાલી હોય એમાં હું હોઉં એટલે ખાલી સ્થાનમાં હું હોઉં તો મારા માટે તો સારી વાત જ કહેવાય ને. આમ કરીને એના ધણીને ખાલી મગજવાળો કહી દીધો. બોલો, હવે આ ભાઈડો કાંઈ ઊણો ઉતરે? એણે સામો જવાબ દીધો, એ કે હા તને તો મગજમાં જ રાખવી પડે ને, દિલમાં રાખું તો ભીડભાડમાં તને ગુંગળામણ થાય. એટલે બહેનોએ કોઈ દી એવું ન વિચારવું હો કે તમે ધારશો એ બોલી શકશો એમ અને તમારું હાલશે એમ કંઈ ન હાલે.
એક ભાઈ એકવાર મને કે, કૃષ્ણભાઈ, માણસ મૃત્યુ પામે પછી બધા એમ કેમ કે ભગવાનને કે હે ભગવાન, એની આત્માને શાંતિ આપજે. મેં કીધું, જીવતા તો હક લેવા દીધો ન હોય, ઘરવાળીએ ત્રણ ત્રણ સવારીઓ સાયકલ હકવી હોય, લેણદારોએ અડધી રાતે દરવાજા ખખડાવ્યા હોય ઘરના, પૈસા ન આપે તો લુગડા ફાડીને લઈ ગયા હોય, પણ છેલ્લે તો ભગવાનને જ ભલામણ કરવાની થાય ને કે ભાઈ અમે તો શાંતિ અને લેવા નહોતી દીધી, પણ તું દેજે. એક વખત એક ભાઈએ મને પૂછ્યું, મને કે કૃષ્ણભાઈ, તમે માનો છો કે મહિલાઓ બહુ કરકસરવાળી હોય? મેં કીધું હા બિલકુલ. મને કે તમે ઉદાહરણ આપી શકો? મેં કીધું બિલકુલ. મેં જો ભાઈ, પહેલાં મહિલાઓ મેં કીધું પહેલાં તો છે ને મોંઘી દાટ સાડીઓ ખરીદે, હચોડા કલર ઉડી જાય, થીગડા મારવા પડે અને એમ લાગે કે હવે તો થીગડા મારે મેળ નહીં આવે ત્યાં સુધી પહેરે. પછી એ જ સાડીઓનું ગોદડું બનાવે, ગોદડું બનાવીને પાછું એ ગોદડું એના ધણીને ઓઢાડે. આટલી હદ સુધી સાડીના લીરે લીરા ઉડી ન જાય ત્યાં સુધી એનો ઉપયોગ કરે. એનાથી આગળ વાત કરું તો જો એના ધણી લેંઘો પહેરતો હોય કે એના સસરા લેંઘો પહેરતા હોય તો એ લેંઘામાંથી પાછો પોતાનો પ્લાઝો બનાવીને પહેરે. આનાથી મોટી કરકસર તો હોય જ ન શકે ને. મને કે કૃષ્ણાભાઈ, વાત તમારી હાવ હાચી હો. હા, અમુક તો જન્મ્યા જ છે બધું ઊંધું ચત્તું કરવા. એક ડોશીમાં એક વખત હવાર હવારમાં એક બાપાની વાંહે ધોકો લઈને દોડતા હતા, બોલો. એટલે અમે બે ચાર જુવાનિયા વચ્ચે પડ્યા. અમે કીધું, બા શું થયું, કાં તમે દાદાની વાહે આમ ધોકો લઈને દોડો છો? એ કે નહીં, આજ તો સાલાને કૂટી જ નાખવો છે, કૂટી જ નાખવો છે. અરે પણ બા થયું હું, કંઈક વાત કરો, કંઈક બેહીને વાત કરીને સમાધાન કરાવીએ. મન કે એ જઈ હોય તો એ ગાળું દે છે મને, અને હું ગાળું બોલવાનું શરૂ કરું તો કાનમાંથી મશીન કાઢી લે છે. મૂળ ભાભો એની ગાળું નહોતો સાંભળતો, એટલે દાદીમાને ધોકો લીધો. બોલો, દાદીમાં કે ધોકો લઈને ધોઈ જ નાખવું એમ. એક વખત એક શિક્ષક વર્ગમાં આવ્યા, આવીને છોકરાઓને સૂચના આપી, ચાલો છોકરાઓ, આજે તમારે તમારા અંગ્રેજીના વિષય શિક્ષક વિશે નિબંધ લખવાનો છે.
તમે જે નિબંધ લખો એમાં તમને જે ગુજરાતી શબ્દનું અંગ્રેજી ન આવડે એ તમે મને પૂછી લેજો. છોકરાઓએ શરૂ કર્યું અંગ્રેજી વિષય શિક્ષક ઉપર નિબંધ લખવાનું. 5-7 મિનિટ થઈને ત્યાં એક નંગ ઊભો થયો. સાહેબને કે સાહેબ, હરામખોરને અંગ્રેજીમાં શું કહેવાય? લ્યો બોલો. એક સાસુએ એક વખત વહુને કીધું, વહુ બટા હાલો આપણે દર્શન કરવા મંદિરે જઈએ. એટલે વહુ કે હું તૈયાર થઈ જાઉં. તો ભલે. વહુ 2 કલાક સુધી તૈયાર થતી હતી, બોલો. પછી બહાર નીકળીને એટલે પછી એના સાસુએ કીધું કે બેટા, આપણે મંદિરે દર્શન કરવા જવાનું હતું, દર્શન દેવા નથી જવાનું. એક વખત એક છોકરીએ એક શિક્ષકને ફરિયાદ કરી. એ કે સાહેબ, આખી સ્કૂલ મને દીદી દીદી કહે છે, પણ એ કે આ સોનું છે ને એ મને દીદી નથી કહેતો. એટલે શિક્ષકે એ સોનુને બોલાવ્યો. એ કે આખી સ્કૂલમાં બધા એ કે આને દીદી કહે છે, તું કેમ નથી કહેતો? સોનું કે સાહેબ, આને બધાય દીદી કહેતા હોય સ્કૂલમાં તો હું તો જીજાજી થયો કહેવાવ ને. એક વખત એક પ્રેમીએ પ્રેમિકાને કીધું કે તને મારા માટે જે ફિલિંગ્સ છે, જે લાગણી છે, જે પ્રેમના ઉભરા છે, એ મોબાઈલની ભાષામાં વ્યક્ત કર. એટલે પ્રેમિકાએ ખાલી એક જ વાક્ય કીધું, હું તારો મોબાઈલ છું, તું મારું સિમ કાર્ડ છે. ત્યાં તો પ્રેમી ખુશખુશાલ થઈ ગયો. પ્રેમિકા કે બહુ ખુશ થવાની જરૂર નથી, સારી સ્કીમ આવે ને તો સિમ કાર્ડ બદલીએ જાય. એટલે ભરોસો કરતા પહેલાં વિચારીને કરવો એમ. તમે જોજો, આજકાલ ફેશન એવી આવી છે મિત્રો કે માણસ કાંઈ પણ નવું કરે ને એટલે હવ પહેલાં એ વોટ્સઅપમાં નાખે, ફેસબુકમાં નાખે. એક જણના લગ્ન થયા, લગ્ન બધું પતી ગયું, વિધિ પતી ગઈ, પછી એણે ફેસબુકમાં મેસેજ મૂક્યો, બોલો મારા લગ્ન થઈ ગયા છે. સામેથી કોમેન્ટ આવી કોકની, કરેલા ગુનાની સજા ભોગવી લેવી, અહીંયાથી આશ્વાસનની કોઈ અપેક્ષા રાખવી નહીં. અમુક લોકોને છે ને બોલવાની ખબર ન પડે, ક્યારે હું જવાબ દેવો એને ખબર જ ન પડે. મારો એક મિત્ર છે, એને વાત વાતમાં એવું કહેવાની ટેવ, સેમ ટુ you.
એને કોક કે ગુડ મોર્નિંગ તો કે સેમ ટુ you. આપણે એને કહીએ ગુડ આફ્ટરનૂન તો કે સેમ ટુ you. એક વખત મેં એને એમ કીધું, મેં જય શ્રી કૃષ્ણ, મને કે સેમ ટુ you. એટલે ત્યાં તો મેં ઘગલાવ્યો, મેં કીધું ભલા માણસ ભગવાનનું નામ તો લે હાળા, એમાં હું સેમ ટુ you કરીશ. તો મારો આ મિત્ર એક ભાઈની હારે ઊભો હતો, સામેથી બે બહેનો આવે, એટલે ઓલા ભાઈ ઊભા હતા ને એણે મારા મિત્રને કીધું કે જો સામેથી ઓલી બે લેડીઝ આવે ને એમાંથી એક મારી પત્ની છે ને એક મારી પ્રેમિકા છે. તો મારો ભાઈબંધ ઓલા ભાઈને કે સેમ ટુ you. તમે જોજો, ગોળા ફેંક, ચક્ર ફેંક, આવી ઘણી બધી ભાલા ફેંક, એવી ઘણી બધી સ્પર્ધાઓ યોજાતી હોય છે. તો એક વખત એક ગોળા ફેંકની સ્પર્ધા યોજાણી, એમાં એક બેનનો પ્રથમ નંબર આવ્યો. એટલે મીડિયાવાળાઓએ એને પૂછ્યું કે બેન તમે પ્રેક્ટિસ કેવી રીતે કરતા હતા? ઓલા બેન કે કાંઈ નહીં, હું ખાલી 1 મીટરના અંતરે મારા સાસુનો ફોટો રાખતી અને નક્કી કરતી કે બને એટલું જોરથી આને ઈટી જ જાવી છે, એમ કરીને ગોળો ફેંકતી. એ પ્રેક્ટિસ આજે મને કામ લાગી. બોલો, એક વખત મેં એક ભાઈને પ્રશ્ન પૂછ્યો, મેં કીધું માની લો કે તમારા લગ્ન કોઈ એવી છોકરી સાથે થઈ જાય કે જે જુડવા બેન માયલી એક બેન હોય, તો તમે તમારી સાળી કોણ છે ને તમારી ઘરવાળી કોણ છે એની ઓળખ કેવી રીતે કરો? મને કે કૃષ્ણાભાઈ બહુ સીધો જવાબ છે, હું કંઈક મારી પસંદગીની વાનગી બનાવીને ખવડાવવાનો પ્રસ્તાવ મૂકું અને જો નિશાસો નાખે એટલે સમજવું કે આ લેડી ગબ્બર, અને તરત જ પસંદગીની વાનગી બનાવી દે અને પોતાના હાથે મોઢામાં કોળિયા ભરાવાની જે તૈયારી બતાવે એ હાળી. મેં કીધું વાહ. પછી મેં કીધું બીજી કાંઈ ઓળખાણ ખરી? મને કે હા. મને કે હું ચીટીઓ ભરું અને શરમાઈ જાય તો એ મારી હાળી, અને હું ચીટીઓ ભરું અને સામે લોહીના ટસિયા આવે એવા વૈખોડિયા ભરે એટલે તમારી સમજદારી માટે મને માન છે. એક વખત મને મારો મિત્ર કહેતો હતો, બોલો, મને કે કૃષ્ણાભાઈ આવતીકાલે મારી મેરેજ એનિવર્સરી છે. એ કે હું એવું તો શું આપું મારા વાઈફને એને આખી જિંદગી યાદ રહે? મેં કીધું છૂટાછેડા આપી દે, આખી જિંદગી યાદ રહે. અને પછી મેં કીધું દર વર્ષે મેરેજ એનિવર્સરીના દિવસે એ તને ગિફ્ટ નહીં આપે, ગાળો આપશે.
એક ભાઈ એક વખત હોટલમાં ગયા. હવે હોટલમાં એણે જોયું કે બધાય ટેબલ ઉપર એક એક કપલ બેઠું હતું. હવે જોજો, અમુક માણસની અકોણાઈ કેવી હોય છે, એ પોતાની હોશિયારીનો સદુપયોગ કરે તો તો સારું કહેવાય, પણ આણે કેવું કર્યું, પોતાના ખિસ્સામાંથી ફોન કાઢ્યો ને બધાય સાંભળે ને એમ ફોન કર્યો. એ કે તું ક્યાં છો? અહીંયા તારી આઈટમ તો કોઈક બીજાના હાથમાં હાથ મેળવીને ઘૂંટરકું કરે છે. 5 મિનિટમાં આખી હોટલ ખાલી થઈ ગઈ. બોલો. એક છોકરો એક વખત હાવ નિરાશ થઈને બેઠો હતો. એટલે એના પપ્પાએ પૂછ્યું સ્વાભાવિકપણે, શું થયું બેટા, હું કામ તો આટલો બધો નિરાશ થઈને બેઠો છો? છોકરો કે પપ્પા કાંઈ નહીં, જવા દ્યો ને. એવું હોય બેટા કે તને તકલીફ હોય કે આપણે બેસીને રસ્તો કાઢીએ, આટલો બધો નિરાશ થઈને તું બેસે મને ન ગમે. છોકરો કે ના ના જવા દ્યો ને પપ્પા. એટલે એના પપ્પા કે હાલ મને તારો બાપ નહીં, તારો મિત્ર ગણીને મને કે શું તકલીફ છે? તો છોકરો એના બાપને કે અરે મોટા, તારી ભાભી આઈફોન માગે છે, ક્યાંથી લાવીને દેવો? અને બાપા કે આની કરતાં ન પૂછ્યું હોત તો હું ખોટું હતું એમ. એક વખત મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો મને કે કૃષ્ણાભાઈ, પુરુષોનો પોતાના પ્રતિ, પોતાના પરિવાર પ્રત્યેનો એનું વલણ અને પાડોશીના પરિવાર પ્રત્યેનું એનું વલણ, એમાં શું ફેર હોય? એટલે મેં કીધું જો ફેરમાં તો એવું હોય કે જે પુરુષનું પોતાનું બાળક રડે તો એ પુરુષ એને તેડી લે, થોડુંક રમાડે, થોડા કાલાવાલા કરે, ગમે એમ કરીને બાળકને શાંત કરવાનો પ્રયત્ન કરે. પણ જો પાડોશીનું બાળક રોવે તો એને માથાનો દુખાવો લાગે. પત્નીની બાબતમાં આ જ વસ્તુ ઊંધી થાય. જો મેં કીધું પોતાની પત્ની રડે એટલે એને અતિશય માથાનો દુખાવો લાગે, પણ એમાંય જો પાડોશીની પત્નીનું એક ડુસકું કાને પડી ગયું પછી જે એને વાલના ફણગા ફૂટે ભાઈ, આમ હું એના માટે કરવા તૈયાર થઈ જાય. હા, એક વખત અદાલતમાં એક જજ સાહેબે આરોપીને કીધું, પાંજરામાં જોયું જજ સાહેબે અને આરોપીને કીધું કે મોટા, તને ક્યાંક જોયો હોય એવું લાગે છે. તો પાંજરામાં ઊભો ઊભો આરોપી કે સાહેબ જોયો જ હોય નહીં કે તમારા પત્નીને બોડી મસાજ કરવા હું જ તો આવતો હતો. જજ સાહેબે સીધી જન્મ ટીપની સજા લખી નાખ્યો.
તો ભડના દીકરા જેલમાંથી બહાર નીકળ તો મારા ઘર આગળ ડોકાને એમ. આપણને બધાને ખબર છે મિત્રો કે કોઈ પણ મહિલા પ્રેગ્નન્ટ થાય ને એટલે એ સીધે સીધું એમ નહીં કહે હું પ્રેગ્નન્ટ છું, એવું નહીં બોલે. એ શું કહેશે? મારી તબિયત સારી નથી, મને ઉલટીઓ આવે છે, આવી કંઈક વાત કરે. ટૂંકમાં આડકતરી રીતે પોતાની પ્રેગ્નન્સીની વાત કરે. મને એક વખત એક બેને પ્રશ્ન પૂછ્યો મન કે કૃષ્ણાભાઈ, હું ક્યારેક પ્રેગ્નન્ટ થાવ અને મારે મારી પ્રેગ્નન્સીની વાત આડકતરી રીતે નહીં સીધી રીતે કરવી હોય તો શું કહેવાય? મેં કીધું તમારે તમારા મિત્રોને અને તમારા સગાઓને એટલું જ કહેવાનું, મારા પેટમાં બરફ જામી ગયો છે. એક પત્નીએ એના પતિને કીધું એકવાર એ કે મારી મમ્મી એમ કહેતી હતી આ પુરુષ જોડે તું લગ્ન નહીં કરતી, પણ હું ગાંડી થઈ ગઈ હતી તમારા પ્રેમમાં કે મારી મમ્મીની વાત ન માનીને તમને પરણી ગઈ. એના પતિ કે અરે બાપરે, આજે મને ખબર પડી કે મારા સાચા શુભચિંતક તો મારા સાસુ છે. આપ સૌએ જે શાંતિ જાળવીને મને સાંભળ્યું અને જેમને મારા jokes ગમ્યા એ બધાએ મને સાંભળ્યો એ બદલ આભાર, અને જેમને ન ગમ્યા હોય એમણે મને સહન કર્યો એ બદલ આભાર.